વિકાસ પટેલના આપ સૌને નમસ્કાર. B.A. College of એગ્રીકલ્ચરની સ્થાપના સરદાર પટેલે 1947માં કરી હતી. મારી કોલેજમાંથી જ્યારે મને હાસ્ય કાર્યક્રમ આપવા માટેનું નિમંત્રણ મળ્યું ત્યારે ઘણો જ આનંદ થયો. મારા ગુરુજનો અને જૂના મિત્રોને મળવાનો લાભ મળ્યો. ડૉક્ટર અંબુભાઈ પટેલ, જેમને અમે પ્રેમથી અંબુકાકા કહીએ છીએ, તેઓ એમની 100મી વર્ષગાંઠ ઉજવી રહ્યા છે. તેઓના તથા ડૉક્ટર NM Patel સાહેબના આશીર્વાદ મળ્યા. મારા માર્ગદર્શક મુક્તિભાઈ દેસાઈ એમની નાદુરસ્ત તબિયતના કારણે આવી નહોતા શક્યા, એમની ખોટ મને સાલી. ખરેખર તો આ કોલેજમાં આપેલો કાર્યક્રમ મારા માટે એક અવિસ્મરણીય સંભારણું છે, પણ તકનીકી ખામીના લીધે લાઈવ શોનું રેકોર્ડિંગ બરાબર ન થઈ શક્યું, એટલા માટે આ કોલેજના કારનામાનો વિડીયો બનાવી રહ્યો છું એક યાદગીરી રૂપે. આશા રાખું છું તમને બધાને પણ ગમશે જ. ગુરુ ગોવિંદ દો ખડે, ગુરુ ગોવિંદ દો ખડે, કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. બધા જ ગુરુજનો અને ગુરુ માતાઓને કોટી કોટી વંદન. સદા સૌને હસાવો, કદી કોઈ ઉપર ના હસો. સદા સૌને હસાવો, કદી કોઈ ઉપર ના હસો. આ મારો જીવન મંત્ર છે. મારી બૈરી કહે છે, તમારે તકલીફ ઉઠાવવાની જરૂર નથી, આમ પણ લોકો તમારા ઉપર હસે જ છે. ગુરુજનો, તમે અમને ચેતવણી આપતા હતા, યાદ છે કે આ વખતે પેપર બહુ ટફ છે, મહેનત કરજો નહીં તો ફેલ થશો. આજે હું તમને એક વૈધાનિક ચેતવણી આપું છું કે મને ભગવાનનું વરદાન છે કે જે મારા શોમાં તાળી નથી પાડતા એ બીજા જન્મમાં ઘેર ઘેર તાળીઓ પાડે છે. હું તો પાડી જ લઉં છું ભાઈ. आपके ये हसीन हंसते चेहरे, आपके ये हसीन हंसते चेहरे मेरी 10वीं के दाने हैं। आपके ये हसीन हंसते चेहरे मेरी 10वीं के दाने हैं। एक निगाह फिराता हूं और इबादत हो जाती है, एक निगाह फिराता हूं और इबादत हो जाती है।
કોલેજમાં ભણ્યો એમ કહું તો ખોટું કહેવાય, કારણ કે દાઢી બહુ મારતો હતો. અંગ્રેજીના બંગાળી મેડમ હતા, મનીષા મેડમ. એક સાથે બે ક્વિઝ રાખી, એટલે એક ક્વિઝ આપવા માટે ગયો, બેઠો હતો. મનીષા મેડમ આવીને મારી બાજુમાં બેસી ગયા. મેં ભોળાભાવે પેપર ઉઠાવીને આજુબાજુ ઊંચું નીચું કર્યું અને કહ્યું, જણાવ્યું કે મેડમ, હું ચિઠ્ઠી કરતો નથી, ચોરી કરતો નથી. એમણે મારી સામે જોઈને કહ્યું, "I have seen you first time in the classroom." આ ક્વિઝ ઉપરથી બીજી વાત યાદ આવી ગઈ. પેથોલોજીમાં સોમાવી સાહેબ હતા. ચાલુ ક્લાસે એમણે કહ્યું, ચલો આજે ક્વિઝ લઈએ છીએ, બધા પોતપોતાની નોટબુક નીચે મૂકી દો. પેપર આપી દીધા. હરામ બરાબર કઈ આવડે તો, એટલે મેં વિચાર્યું, લાઈન થોડું નોટબુકમાંથી જોઈ લઈએ. એટલે આમ નીચા નમી નોટબુક જોતો તો પાછળથી સોમાભાઈ સાહેબ આવ્યા. એમણે નોટબુક ઉઠાવીને મારી બેન્ચ ઉપર રાખી દીધી અને મને કહ્યું, તું જોઈને લખ તોય તને નહીં આવડે. પણ આ ક્વિઝમાં, ટેસ્ટમાં સારા માર્ક કેવી રીતે લાવવા એની ટ્રીક આજે કહી દઉં. જે પણ પ્રશ્નનો જવાબ ન આવડતો હોય, આંખ મીચીને બી ટીક કરી દેવાનું. તમારા 30% તો સાચા પડે જ પડે. જર્નલ લખવામાં બહુ વેઠ ઉતારતો હતો, બાપ રે. બીજા સ્ટુડન્ટની જર્નલ લઈ લેવાની, એના નામનું સર્ટિફિકેટ હટાવી દેવાનું અને આપણા નામનું ચિપકાવી દેવાનું. હવે એગ્રોનોમીમાં જસુભાઈ સાહેબ હતા, એમણે પકડ્યો મને કે, વિકાસ, તારા હેન્ડરાઇટિંગ તો બહુ સુધરી ગયા છે ને. મેં કહ્યું, આજે મર્યા. પણ શું બધા ઓળખે કે આ બળદેવદાસનો સાળો, જીતુભાઈનો ભાઈ, એટલે બધા જવા દે. પણ કોલેજના નાટક કરતા કરતા જે શીખ્યો ને એ બહુ કામ આવ્યું. પ્રિન્સિપાલ મજુમદાર સાહેબ કહેતા હતા, વિકાસ, થોડું ભણવામાં પણ ધ્યાન રાખ. પણ નાટક કરતા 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 બીએસસી એગ્રી થઈ ગયો. રેડિયો ઉપર ગીત આવતું હતું, હે માં તેરા બિટવા જવાન હોય જવા કે માં મેરી શાદી કરાઈ દે, કરાઈ દે. એટલે મેં રેડિયોનું વોલ્યુમ વધાર્યું તો મારી મમ્મીએ આવીને રેડિયો બંધ કરી દીધો. મને કે, પહેલા એમએસસી કરો, પછી લગ્નની વાત. એટલે ના છૂટકે એગ્રીકલ્ચર ઇકોનોમિક્સ ને એગ્રીકલ્ચર સ્ટેટિસ્ટિક્સના સબ્જેક્ટ સાથે એમએસસીમાં એડમિશન લઈ લીધું. ડૉક્ટર મુક્તિભાઈ સાહેબ અને ડૉક્ટર એન.એમ. પટેલ સાહેબ મારા ગાઈડ. મુક્તિભાઈએ પહેલા જ દિવસે એસાઇનમેન્ટ લખવા આપી દીધું. આપણે કોપી પેસ્ટ લખીને ગયા. એમણે નોટ જોઈને બાજુ મૂકી દીધી. મને કે, કાલે તમે આંકેલી નોટ લઈને આવજો.
હવે સાલું મને સમજાયું નહીં આંકેલી એટલે શું. એટલે મેં સાહેબને પૂછ્યું, મેં કહ્યું સાહેબ આંકેલી એટલે કેવી નોટબુક? તો મને કે અંદર સ્ક્વેર આવે ને નાના નાના એવી લઈ આવજો. મેં હોસ્ટેલમાં પૂછ્યું યાર એમએસસીમાં આવી આંકેલી બુકની શું જરૂર પડે? તો મને કે તું જાણે ને તાર સાહેબ જાણે. હું બીજા દિવસે એવી સ્ક્વેરવાળી નોટબુક લઈને ગયો, સાહેબના ટેબલ ઉપર રાખી. સાહેબે એક પાના પર લખ્યું એ એ એ, બીજા પાના પર લખ્યું બી બી બી. મને કહે તમારા હેન્ડરાઇટિંગ બહુ જ ખરાબ છે, આ રીતે તમારે આખી એબીસીડી લખીને લાવવાની. વિચાર કરો સાહેબ, એબીસીડી લખવાની એમએસસીમાં, પણ એબીસીડી લખતા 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 એમએસસી પૂરું થઈ ગયું. હોસ્ટેલમાં કેટલાક મિત્રોએ ડરાવ્યો હતો, હા, કે વાયવામાં પણ ફેલ કરે છે વિકાસ. સાચું કહું, વાયવામાં જે પૂછ્યું હતું ને એમાંથી અડધું નહોતું આવડ્યું, પણ મુક્તિભાઈ સાહેબ અને ડૉક્ટર NM Patel સાહેબની મહેરબાની કે એમએસસી પૂરું થઈ ગયું. સાંજે 4 વાગે વાયવા આપ્યો, સાંજની ગુજરાત ક્વીનમાં બેસીને વલસાડ ગયો અને બીજા દિવસે બેંકમાં નોકરી ચાલુ થઈ ગઈ. એક પણ દિવસ બેકારીનો નહીં, એ આપણી આ કોલેજનો પ્રતાપ. મારે જો ફરી ભણવાનું હોય ને તો હું આ જ કોલેજમાં આવું. બહુ ઈચ્છા હતી, બહુ ઈચ્છા હતી કે પીએચડી કરું, પણ હવે બહુ મોડું થઈ ગયું. वैसे भी हर ख्वाहिश किसी की भी पूरी नहीं होती, हर ख्वाहिश किसी की भी पूरी नहीं होती। कुछ ख्वाहिशें ख्वाहिशें ही रह जाती है, कुछ ख्वाहिशें ख्वाहिशें ही रह जाती है।
વાહ ભાઈ વાહ, શું બોલવાનું? જોરથી બોલો. BA college of એગ્રીકલ્ચરની, જોરથી, BA college of એગ્રીકલ્ચરની, આપણા બધા ગુરુઓની, અંબુ કાકાની, નટુ કાકાની. અરે તમે બધા ધીરે ધીરે બોલો, જરા જોરથી બોલો. આપણી ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટી, હવે આણંદ એગ્રીકલ્ચર યુનિવર્સિટી કેમ, ગુજરાત એગ્રીકલ્ચર યુનિવર્સિટીની.
વાહ ભાઈ વાહ.
આ વાહ ભાઈ વાહ આગળ ચાલુ. તમારી વાઈફ મારી જેવા ન હોય તો ભાઈ લોકો તમે તમારી વાઈફની વાહ ભાઈ વાહ બોલજો. ભાઈ તમે બી ઇન્વોલ્વ છો બધા, હા, તમારે બોલવાનું બોલીશ તમારી વાઈફ, તમારે બોલવાનું વાહ ભાઈ વાહ. ઓકે, તમારી વાઈફ હજુ ધીરેથી બોલો છો.
એવું જ હોય.
ત્રણ વખત બોલાય છે, એકદમ જોરથી બોલજો. તમારી વાઈફ, તમારી વાઈફ, તમારી સાડી.
વાહ ભાઈ વાહ. એની તો હોવાનું.